ભાવનગરમાં નવોસખી સંગમ મેળાનું ભવ્ય આયોજન ગુજરાત ભાવનગરના જવાહર મેદાન ખાતે તારીખ નવ થી બાર માર્ચ દરમિયાન નવોસખી મેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે કેન્દ્રીય મંત્રી અને ભાવનગરના સાંસદ નિમુબેન બાંભાણી દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપી હતી આત્મનિર્ભરતા અમલીકરણ થઈ રહ્યું છે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને નિમુબેન રાજ્ય રાજ્યમંત્રી ગ્રાહક બાબતો ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય ભારત સરકારના કાર્યક્ષેત્ર નેતૃત્વ હેઠળ

જેમાં આર્ટ ક્રાફ્ટ ઓર્ગેનિક ફૂડ હેન્ડલૂમ વીટવાર તેમજ કળા કારીગરી શ્રંગાર અને ખાદ્ય આઈટમ નો સમાવેશ થાય છે નવ માર્ચના રોજ સવારે સાડા દસ કલાકે મહિલા અધિકાર સમાનતા અને સશક્તિકરણ ની થીમ સાથે રાજ્યમંત્રી ગ્રાહક બાબતો ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય ભારત સરકારના વરદ હસ્તે મેળા અને ભાવનગર ની જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે તેમજ સાથે યોજાનાર કાર્યક્રમમાં સ્વ જૂથો સાથે જોડાઈને

મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર શહેરમાં તારીખ નવ થી બાર નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને લખપતિ દીદી બનાવવા સરકાર સતત પ્રયાસરત છે દેશભરમાં અત્યાર સુધી સવા કરોડ જેટલી લખપતિ દીદી બની ચૂકી છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટમમાં ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે નમોસખી સંગમ મેળો આ દિશામાં એક અગત્યનું પગલું છે ભાવનગર શહેરની અને બોટાદ જિલ્લા ભાવનગર જિલ્લાની તમામ બહેનો અને સખી મંડળો મળીને કુલ મળીને જવાહર મેદાનની અંદર સો કરતાં પણ વધારે સ્ટોલ્સ દ્વારા પોતાએ વસ્તુઓ જે બનાવી છે એ વેચાણ અર્થે આ ચાર દિવસમાં એ સ્ટોલમાં મૂકશે સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો સશક્ત બને આર્થિક રીતે સામાજિક રીતે એ હેતુથી આજે નમો સખી સંગમ મેળાનો આયોજન કર્યું છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રે આજે મહિલા પહોંચી છે અને મહિલા હંમેશા આગળ વધે સશક્ત બને એવા અમારી સરકારના પ્રયાસ છે આ મેળાને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ કુમારભાઈ જિલ્લાના પ્રમુખભાઈ દિગુભાઈ બોટાદ જિલ્લાના પ્રમુખ ભાઈ મયુરભાઈ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર કમિશનર ડીડીઓ સમગ્ર તંત્ર ડીઆરડીએ જયશ્રીબેન અમારા કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર ભાઈ નિલેશભાઈ અને તમામ પદાધિકારી આ મેળાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે હું કેબિનેટ મંત્રી ભારત સરકારના શિવરાજસિંહ ચૌહાણ સાહેબનો આભાર વ્યક્ત કરું છું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતના અનેક વિકાસના કામો નવી ઊંચાઈ પ્રાપ્ત કરી રહ્યા છે ત્યારે હું રાઘવજીભાઈ અમારા કેબિનેટ મંત્રી એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને મહિલા દિનની તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું